હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, હર હર મહાદેવ. તો આજના મારા વ્લોગમાં હું તમને ધોરાજીની રવિવારી દેખાડીશ, તો મારા વિડીયોમાં તમે બન્યા રહેજો. હર હર મહાદેવ. તો મિત્રો, અમે તાલુકે પહોંચી ગયા છીએ, વિડીયોમાં બન્યા રહેજો. હાલો, પકડ આમ આમ હરખાય છે.
હેલો મિત્રો, તો આપણે dhoraji ગુજરીમાં પહોંચી ગયા છીએ. video જોતા રહેજો. તો મિત્રો, અમે ફાઇનલી ગુજરીમાં આવી ગયા છીએ. હજી બજાર ખુલે જ છે બધું.
5-5 રૂપિયા કરી નાખ્યા, 5-5 રૂપિયા કરી નાખ્યા.
આનો બિલ લઈ લે, આનો બિલ લઈ લે. જાઓ સાયકલ માટે લઈ લે. બોલ જે કઈ ગાને ભાવ કે હે યુટ્યુબર છે?
હું વેચો ભાઈ?
કઈ ચેનલ? ચેનલ કઈ?
હમણાં કહું.
તો અમે જોઈએ ને પછી અમારો.
ટેડી બિયર આવી ગયા હે. આનો વ્લોગ બનાવવાની મજા આવે.
હે ઓલું હોય તો જો આ
લબુબુ આમાં ન હોય.
લબુબુ,
લબુબુ નો આવે હજી.
લબુબુ એ કેવું નામ આવે?
નો આવે હજી, હજી ટ્રેનિંગમાં છે.
લબુબુ શું છે ભાઈ?
થઈ ગયા હે? બધાનો અલગ અલગ ભાવ.
આનું કેટલા છે?
રીંગણો સારો જો.
આના કેટલા છે ભાઈ?
જો ઝીણકાના પત્તા મૂક.
આ નાનું માટીનો જો ઢીંગલો.
આનું શું કરવું છે?
લબુ પબુ જેવું હે.
પર્સ આવી ગયા,
હાલો નાકા નાકા ગુજરી.
ઓછાળ, પડદા, પગ લૂછણિયા. વરસાદ આવી ગયો છે તો બધાએ હંકેલવા માંડ્યા. રવિવાર હોય ને ગુજરી હોય એટલે વરસાદને તો આવવાનો ધંધો ન કરવા દે વરસાદ. મિત્રો, હજી ઘણી મોટી લાંબી છે ગુજરી, તો વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા શું આઈટમ?
બધા હેરાન જ ચાલો. હાલું નથી કામનું.
લીંબુ સોડા, ઓરેન્જ સોડા. અહીંયા લેંગા, ટી શર્ટ બધું નવે નવું મળી જશે ભાઈ, ઇમ્પોર્ટેડ આઈટમ.
હવે આઈટમ મળી જાય. માણસ ફૂલ ફૂલ હોય ત્યારે આવે.
થોડોક વરસાદ છે, થોડીક પ્રોબ્લેમ થાય video જોવામાં, પણ તમને હમણાં 5 મિનિટ પછી તમને બધી વસ્તુ દેખાડી.
150માં લેંગો, 150માં ટી શર્ટ,
150માં લેંગો અને 150માં ટી શર્ટ. 150માં ને
300માં વરાજો, 300માં વરાજો તૈયાર.
ઓ 300માં ભાઈ વરાજો કમ્પ્લીટ. તો વરાજો જે થવાનું હોય ધોરાજી આવી જાયજો રવિવારે. તો મિત્રો, રાખડી પણ આવી ગઈ છે બધી નવી આઈટમમાં.
બધા ફેન્સી છે, જાઓ આવો ભાઈ video.
કટલેરી, કટલેરી આઈટમ. આ તમે શું વેચો છો ભાઈ? ઓછાળ.
ઓછાર બ્લેન્કેટ.
ઓછાળ મળી જાહે, બ્લેન્કેટ ભાઈ મળી જાય. આ ઓછાળ છે બધી આઈટમ અને અહીંયા બ્લેન્કેટ.
50 50માં નવી સાડી આવી, 50 50માં. હોમાં બે લઈ લ્યો, હોમાં બે લઈ લ્યો. આખી સાડી, પૂરી સાડી 50 50માં.
ભંગાર બજાર હો ભાઈ, પ્લાસ્ટિક આઈટમ. બનકાનો થાય. આ સાયકલ વેચવાની લાગે. હેલો મિત્રો, તો વરસાદ આવી ગયો તો પાણી ભરાઈ ગયું, બધું ગુજરીનું હંકેલાઈ ગયું. બહુ જોઈ એવી મજા ના આવી. તો પાછા ફરીના વિડીયોમાં નેક્સ્ટ ટાઈમ આપણે પાછા આવું. નમસ્કાર.